રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો vlog માં સ્વાગત છે મિત્રો. તો આજે આપણે છે ને જવાનું છે ભલે અને વહેલા મિત્ર, વાગી ઘણા ઘણા 3, 3:30 થયા છે. રાજકોટ જવું, હાલો બતાવું તમને ક્યાં ક્યાં જવું આગળ. બરોબર, ગાડી જો બારી કાઢી લીધી છે અને નીકળી. હાલો, 3:33 થઈ છે, ઘણા વાગી ગયા. હાલો તો આપણે છે ને જવાનું છે રાજકોટ, અને રાજકોટથી પછી એક આગળ સ્ટેશન છે મિત્રો. અને એક વિમાન ભેગું આવે છે, એ પણ રોડે છે. તો વિડીયોમાં બન્યા રહ્યો. હાલો નીકળીએ. જ્યાં મિત્રો ફાટક છે ને બંધ છે. સવારના પોરમાં ફાટકે 15 મિનિટ કાઢી નાખી. જ્યાં આવે જ છે રેલવે. રેલવેનું પણ કામ બહુ ઊંચું હો, મસ્ત ઘોઘાટા કરતી આવે છે આ બાજુ. માલગાડી છે મિત્રો, એ તરફાર માથે છે ને બાંધેલા ને જોઈ લ્યો મસ્તીના. આ ગાડી તો જો જબરી. ઓહ, કેટલા ડબ્બા છે આમાં. ચાલ હવે પૂરી થઈ. આપણે આવી ગયા રાજકોટના યાર્ડમાં મિત્રો. તો વટાણા અને આપણો છે ને માલ જો અહીંયા પડ્યો રાજમાં, જો બાચકો તૂટી ગયો. જો જબરજસ્ત યાર્ડ છે અહીંનો, ઘટે જ નહીં.
લીધા ભાઈ, લીધા. કેટલા ઊંચા ઊંચો ભાવ જાય? 2025 ભર્યો. યાર્ડમાં પેલા નંબરનો ને? હા, તો વાંધો નહીં, યાર્ડમાં પેલા નંબરનો. હે, પણ એ માલ રાખીને બેઠો, બરોબર? એ માલ રાખીને બેઠો, એ માલ આવશે તો એ વળી એનો ટોચ આવીએ ભાઈ. હા, 2025 ભાવ આવ્યો જો રાજમાનો. હાલે છે જો મગની નટાણે હરાજી. જો બાબુના, વાહ ભાઈ વાહ, બાબુણાને મજા આવે. જોખાઈ ગયા જો, કમ્પ્લીટ થઈ ગયા રાજમાં. અને હાલો હવે નીકળીએ મિત્રો.
ખવડાવે
આવી ગયા છે મિત્રો. તો છે ને શીતલ સીધા અમીરભાઈને છે ને આજે આપણે ખર્ચો કરી નાખવાનો છે, ખીચો ખાલી જો, બરોબર.
અરે આ ઓલા ખૂટે નહીં, ઉના હે રામહીના રાજમાના ખૂટે બૂટે નહીં.
અને રાજમાના ખૂટે નહીં, બરોબર. અને આપણે જે સનેડા આવી ગયા સીધા જો, બજાર જ બજાર કહેવાય આ જો, બરાબર.
એ ભાઈ સરેરા જો તમે
આ છે ને શિવ ઇન્ડસ્ટ્રીઝ છે.
ફોડી બે
આપણે છે ને જવાનું છે શિવમ ઇન્ડસ્ટ્રીઝમાં, બરોબર. રાજુભાઈ જઈએ, બરોબર. શું છે હકીકત જોઈ. એની દુકાન આમાં ક્યાંક જ હતી. જો રાજુભાઈની ત્યાં કેટલે પલેથી આવ્યા. રામ રાજુભાઈ, કેમ છો? મજામાં? કાં તો તમે ગોઠવી ગયા હો? હે હા, સારું ગોઠવી ગયા. જો અહીંયા બોર્ડ ને જોઈને એમ થાય કે આ પલ્લે પૂગી આવ્યા અમે ને શિવમમાં. દી હાથમી ગયો, સવારે ગયા તા વેલા કા
તો
ત્રણ, તું ત્યાં 3 વાગે ઉઠ્યો ને હું 3 વાગે ઉઠ્યો હતો. અને આખો દી ગાડી બેઠા રહીએ, ખીચા ખાલી કરીએ.
<laughs>
ખર્ચો નામી કરી નાખ્યો તો એ કે નવું નવું ટ્રેક્ટર ખરીદી નાખ્યું.
લેવાના કા દેવાય
અને આપણે રાજમાં ઠોકી દીધા.
એ વાત છે. કે દી ના મનમાં એવું હતું કે આ કામ બાકી, આ કામ બાકી.
આ કામ બાકી છે, આજ લઈ નાખ્યું નહીં એનો વારો.
હા, કે દી મારા પપ્પા એમાં શું હોય ખબર,
તો હવે ચા પાણી પી અને નીકળીએ ભાઈ. આ એને માર્ગે અને હું મારે માર્ગે, બરોબર.
કાં તને ટાઈમ ન મળે ને મને ન મળે, એવું થાય કેટલા.
હા, મારે આજ કામ નીકળ્યું રાજમાનું ને ભાવે સારો આવી ગયો કે બાકી તો શું છે, ઓલો કિસ્મતમાં હોય એ આવે, સંતોષતા કોઈ દી હોય નહીં, થોડાક એમ થાય વધુ આવી જાય.
બસ બસ.
તો મિત્રો વાર લાગી ગઈ, કારણ છે ને હજી થોડી બોમ્બે પાઉંભાજી આવે એટલે આપણે છે ને પછી રેવાય નહીં. બોમ્બે પાઉંભાજી લીધી ને તો એ અંધારું થવા આવ્યું, લાઇટ ચાલુ કરવી પડી. બરાબર, મસ્ત મજાની પાઉંભાજી, એવી મજા આવે ખાવાની કંઈ વાત જ જવા દો. અને સ્વાદ સારો ને ચોકસાઈ બહુ મસ્ત છે. તો મિત્રો આવી ગયા છે જો આપણે, અને ગૂગલનો ટાઈમ એટલે ગજબનો એમ આજ મને ખબર પડી. જો આમાં ટાઈમ છે ને 8:12 થઈ, બરાબર. જ્યારે દેખાતો નથી, ચોખ્ખું કરું. જો 8:13 થઈ, વાંથી મેં શીતલથી માર્યો ને તો 8:12 બતાવ્યું હતું કે 8:12 તમે ઘેર પૂગશો, બરોબર. આમ રનિંગ ગાડી હાલતી હોય ને એના અંદાજે કે ટૂંકમાં આ તો ગૂગલનો ટાઈમ હોય, પણ ખરેખર ગૂગલનો ટાઈમ એટલે એમ.
તો જો મારા બાપ આવી ગયા હે. આજ તો બહુ વાર લાગી. રાધા બી જો ઠેકડા મારે. કઈ નહીં થાય હો, તને કઈ નહીં થાય.
રાધા
જવા દ્યો, હાલો.
પોલીસ સાહેબ નથી ને કલ્પેશ કઈ ડોલ તો
ના ના નથી, જવા જ દ્યો.
હે.
નથી નથી. રાધા, એ રાધા, બીક લાગતી હતી? હે, બીક લાગતી હતી કા?
હાલો મિત્રો, જો નાઈ ધોઈ લીધું આવી અને જો હાલે છે આપણે નાસ્તાનું. વાહ ભાઈ વાહ,
નાસ્તા નહીં, અટાણે તો વ્યારું હોય.
ના તો આ હોય નાસ્તો, પણ આ થઈ ગયો વ્યારું કે મોડું બહુ થઈ ગયું ને, બરાબર.
અટાણે વાગ્યા છે 9 વાગ્યા. હા.
આ મોડું થઈ ગયું આવતા આવતા, પણ આ પાઉંભાજીની કંઈક સ્વાદ જ અલગ છે આખો કે.
હમ.
જો પરહવાનું જેથી ને બધાને, બરાબર. હા હા, મોઢામાં પાણી આવી ગયું ને? હે, મોઢામાં પાણી આવી ગયું ભાઈ.
જતા કદો પાછો કરીને બેઠો બધો ભેરો.
એ શું કરે દીકરા એ?
ઈ નોખું રખાય. હાલો હવે.
તો સારું મિત્રો, હાલો છે ને વ્યારું પાણી કરી લઈએ આપણે. આજનો વિડીયો અહીં પૂરો કરીએ, કાલના નવા વિડીયોમાં મળશું. જય દ્વારકાધીશ.